ધાંગધ્રાના શીતળા માતાજીના મંદિરે ત્રીજી વખત ચોરી. ચોરો દ્વારા સીસીટીવી, ડિવાઈડર, તમામ દાનપેટીઓને માતાજીના પૂજાના ચાંદીના વાસણો સહિતની ચોરી. પોલીસના રાત્રિ પેટ્રોલિંગની પોલ ખુલી. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકામાં છેલ્લા છ માસથી ચોરીની ઘટનાઓ છાસવારે બનતી દેખાય છે. ધાંગધ્રા શહેરની સોસાયટીઓના રહેણાંકી મકાનમાં પણ અગાઉ ચોરીની ઘટના બની હતી, તો બીજી બાજુ મંદિરોમાં પણ ચોરીની ઘટનાઓ બની હતી, જે ચોરીનો ભેદ હજી સુધી મોકલાયો નથી. જ્યારે ધાંગધ્રા પોલીસે સુરક્ષાના ભાગે શૂન્યમાં હોય તેવું ચોક્કસપણે કહી શકાય. આ સાથે તેમના રાત્રિ પેટ્રોલિંગ ઉપર સવાલ ઉઠી રહ્યા છે ને નાનો મોટો જુગાર પકડી પોલીસ પોતાની વાહવાહ મેળવી રહ્યા છે, પરંતુ પોલીસના ગાલ ઉપર થપ્પડ મારતા આ ચોરોને પકડવામાં પોલીસ નિષ્ફળ રહી છે. ત્યારે ધાંગધ્રા શહેરના સુપ્રસિદ્ધ શીતળા માતાજીના મંદિરે બે માસમાં ત્રીજી વખત ચોરીની ઘટના બનતા ભક્તોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. શીતળા માતાજીના મંદિરના પૂજારી શ્રી દ્વારા મળતી માહિતી મુજબ રાત્રિના સમયે અજાણ્યા શખ્સોએ માતાજીના મંદિરમાં પ્રવેશ કરી માતાજીના મંદિરમાં રાખેલ તમામ દાનપેટીઓ તોડી નાખેલ, ઉપરાંત સીસીટીવી કેમેરાની તોડફોડની સાથે ડિવાઈડર ડિવાઈડર પર ઉપાડી ગયેલ, મંદિરના ગર્ભગૃહમાં માતાજીના ચાંદીના વાસણો સહિતની ચોરી કરી ચોરો પલાયન થઈ ગયા હતા અને ચોરોને તાત્કાલિક પકડી કાયદાનું ભાન કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. હાલ મંદિરના પૂજારી દ્વારા ધાંગધ્રા તાલુકા પોલીસ મથકે ચોરી અંગે અરજી મારફતે ફરિયાદ નોંધાવી હતી અને રાત્રિ પેટ્રોલિંગ તથા હોમગાર્ડ આપવા માંગ કરી હતી.
આમ બિપિન અનંતરાય જાની છે. હું ધાંગધ્રા શીતળા માતાના મંદિરના પૂજારી છું અને છેલ્લી ચાર પેઢીથી અમે પૂજા કરી છે અને આ વર્ષની અંદર આ ત્રીજી વખત ચોરી થઈ છે અને આ વખતે તો અમારા સીસીટીવી કેમેરા તથા કેમેરાનું ડીવીડી બધું લઈ ગયા છે, બધી પેટીઓ તોડી નાખી છે અને અમારા મંદિરના મંદિરની અંદર ચાંદીની બધી વસ્તુ લઈ ગયા છે. કોઈ પણ જાતનું કંઈ રાખ્યું નથી. તો ગૃહને મારી એટલી વિનંતી છે કે અહીંના પોલીસ સ્ટેશનમાં જાણ કરે અને અમારે આ બને તેટલું ઝડપી ચોરને પકડે અને અમને અહીંયા કંઈક વ્યવસ્થા કરી દે રાતે હોમગાર્ડની કે એ કોઈ, એવી અમારી માન ઓલી છે.